હું તમારી સાઉન્ડ માતા આઈ ભાઈ.
મળે. ખમા તને.
દેવની નજર હોય.
મામા.
પછી મારા માણસની નજર હોય.
મામા.
હું દેરું હું મેલતી નહીં.
બાપુ બાપુ.
એ ભાઈઓ.
મામા.
મારી દેવની નજર હોય મહેમાન.
બોલ.
એટલે હું દેરું તમારું નજર રાખ્યા વળી મેલું
નહીં, 100%, 100%.
પણ મારા દેવનો શરત હોય.
મામા.
પોતાનો જોખા જ પડવા દઉં ને મારું નામ માથા નહીં.
ખમા તને બોલ. બાપુ બાપુ.
છે પ્રભુ.
મામા મળે.
આ મારા દેવનો નામ ગોમ જરૂર ગમતું હોય.
મામા. બોન બોન.
મારું નામ પાડેલું છે.
મળી મળી.
એમાં કોદાળો બીજું પડશે નહીં.
નહીં.
એ સભાવાળું.
લાવો, લાવો. માં.
હું સાઉન્ડ માતા છું.
બોન બોન.
થોડે ખંચેરી ખમા કરી રહી છું. કોદાળો જો ભૂલી પડું તો મારું નામ
અરે વાહ, અડી D D D D D.
એ ભગવાન.
એ મળી.
એ પ્રભુ.
મામા, હા.
આ નામ તને એ બેસતું હોય.
લે, ખોળામાં લઈને રાખ, આ બાજુ તું.
કાકા બુઆ.
હા મા મા મા.
આ નામ એ બેસતું હોય.
બોન બોન.
તો મારું વેણ પડે.
હા મળી.
એ ભગવાન નો પાઠ છે, આ વેણ પડે.
જુઓ ભાઈ.
એ મારી.